હાલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. તો જો આપણે આવી ગયા છે એ વાડીએ અને હવે ગાયોને રોટલી દઈ દઈ અને કૂતરાને પણ રોટલી નાખી દઈ અને સકલીને પણ સણ નાખી દઈ અને પછી ગાયો દોઈ લેવી. આપણે હવે પૂનમને, ચાંદનીને અને શક્તિને રોટલી આપી દેવી. પૂનમ, હાલે. ચાંદની મોઢામાં લઈ લીધી હોય તો શક્તિ પાસે આવે તરત. કૂતરીની રોટલી તો ઘડીક મૂકી દેવી છે. સકલાને પાણી નાખી દઈએ. તો હવે આપણે સકલીને પાણી નાખી દેવી. કેરીઓ તો અત્યારમાં લઈ લઈને હાલતી છે.
આવી ગયા છીએ સારંગપુર કષ્ટભંજન દાદા ના દર્શન કરવા. તો હવે અંદર જાવી છીએ. જો અમારો મંતિમય આવી ગયો છે, કારણ કે એને વેકેશન પડી ગયું એટલે એ આવી ગયો. તો કીધું હાલે આપણે દાદાના દર્શન કરતા આવી. જો આ મૂર્તિ કામકાજ થોડું ઘણું ચાલુ છે, એટલે આગળ તો ગેટ બંધ હતો પણ અહીંથી ખુલ્લું છે. તો મંદિર તરફ જઈ રહ્યા છીએ. ફુવારા બુવારા બધું ચાલુ છે જો, જ્યારે કોઈ, કારણ કે ગરમી બહુ પડે ને. ગળદી પણ નથી કે નહીં મંદિર? હે, ફુવારા ઝીણા ઝીણા ચાલુ છે. દાદાના દર્શન કરવા જાય છે હવે.
મંતીમે દર્શન કરી લીધા કા ભાઈ
હા.
દાદાના, કષ્ટભંજન દાદાના. તો હવે અમે જઈએ છીએ બારા, કે હવે પાછું હોસ્ટેલમાં જવાનું છે હજી, ત્યાં રજા લેવાની, પછી ત્યાંથી બધો સામાન લઈને પછી રવાના થવાનું છે કા કે નહીં?
હા.
આજ તો મંતિમને મોજ હશે, કારણ કે આવવાનું જવાનું થાય એટલે તો આમ મોઢું પેક ન થાય. ત્યાંથી આવવાનું હોય ને ત્યારે થોડુંક મૂડ ન હોય બરોબર કા ભાઈ? આજ તો મોઢું પેક જ નથી થતું હો. હવે અમે ગાડીએ પહોંચી ગયા છીએ અને હવે અમે નીકળવી છીએ કા.
તો મંતીમાં આવી ગયો છે ને બે જો બધું વીખીને બેસી ગયા છે. હવે ઠેકાણે કોણ કરશે બધું?
જંજીરા જંજીરા ખાય.
તમે તમે
હે
મોટા મોટા પેકિંગ લેવો.
જો એક તોડેલું હાથમાં પકડ્યું છે ને એક આખું પેકિંગ હાથમાં પકડ્યું છે. સાટે કેવા આમ જો.
એની મજા જ ઓર હોય હો, પણ એ રીતની સાટી
હા જો લાય જરીક.
બસ ભાઈ, બહુ ન થાય.
આ બહુ ખાલી
લાવવાના.
બે એક એ એમાં
આ કપ દૂધ નો છે ઓલો. હામો
બે દૂધના જ છે.
આ હું પાવડર છે
આ બોય લે થોડો.
હે વ્હાઈટ ટોન.
ઓ.
તો જો હવે હું સાળંગપુરથી આવી ગયો છું, મારી ત્યાં એક્ઝામ પૂરી થઈ ગઈ અને અત્યારે હું વાડીએ આવી ગયો છું. તો હવે મારા આંટી પૂનમને દોતા હોય એવું લાગે છે, તો હાલો ત્યાં આપણે આટો મારી જોઈએ.
આંટી, તમે પૂનમને દવા માંડ્યા કે શું?
હા ઓહો, પૂનમને દોઈ લઈને.
દાંત તો મારે સાંજે આઈસ્ક્રીમ ખાવો છે.
આઈસ્ક્રીમ ખાવો છે?
હા.
તો આગળ દુકાન વાળાને ફોન કરી જોઈ, ટાઈમ બનાવી દે ને.
હા. હમ કેટલા, સાડા આઠ વાગ્યા બની જાય?
નવ વાગી જાય, કારણ કે આપણે દોવી ને ઘેરે જઈને પછી દૂધ ઉકાળવી, ઠરે પછી બનાવરાવા જવાનું હોય ને,
ફોન કરી દઉં હું આગળ.
હા.
એટલે થોડોક ટાઈમ લાગે.
હમ.
તો એ સાડા આઠે બનાવવા જાવ તો નવ વાગે ત્યાં તો વહી આવો પાછા.
ઠે.
એક કલાકનો સમય લાગે.
એમ. હાલો.
કેટલો ભરાશે?
અડધો પોણો ભરાઈ જાય, નહીં ભરાઈ જાય?
એવું થશે, આખો ભરાઈ ગયો.
હા, તો આખો ભરાઈ ગયો.
આઈસ્ક્રીમ બનીને આવશે ત્યાં હાવ આખો ભરાઈ જશે. અને થેલી લઈ લ્યો અને જાઓ હવે.
હવે બંધ કરી દો.
હાલો, આપણે તો હવે આઈસ્ક્રીમ બનીને આવી ગયો છે અને ભાઈઓને ત્યાં બંધ હશે ને ત્યારે એમ થતું હશે કે આપણે હવે ઘેરે ક્યારે પહોંચશું. તો હવે આવી ગયા છે ને, જો એની માટે સાલિયા તૈયાર કર્યા છે. હવે હમણાં બબે સાલિયા ખાઈ ખાઈને પછી સુવાનું છે. કેમ મનથી માટે હશે ને આમ એમ થતું હશે ને કે ક્યારે
હા.
અરે ડોકાશિયા કાઢતા આઈસ્ક્રીમ બનતો હતો ને
બનશે એમ, હે ને?
હા.
ક્યાં તો બોલ્યો ને આ ભાઈ ને હા, આમ વારા ઘડીએ ઓલો ખોલે ને ક્યાં તો આમ ડોકાશિયું કાઢવા જાય.
કોઠીને જોવા જતા હશે.
ખાટલે બેઠા તો ત્યાં બેઠા ન રહ્યા નીચે.
હાલો, પેલા દાદાને દઈ દે. માં રુદ્ર બેહી ગયો છે ને આમ જો કાકો ભત્રીજો હિંડોળે ચડીને બેહી ગયા છે. એક એક સાલિયા તેને ખાલી હોત થઈ જાય. આપણે તો હજી સાલિયામાં લીધોય નથી અને આયા જો મોટી મોટી સમસ્યા ભરીને મીંડો છે <laughs> ખવામાં.
બાને ટાઢું નહીં લાગ્યો ને બા.
કેમ થયું રુદુ, મજા આવે છે? હે રુદુ, હે રુદુ, મજા આવે છે
હા હો, બહુ મજા આવે છે. હા, મજા જ આવે ને આઈસ્ક્રીમ તો ક્યાંથી.
ના? આપણે જો આપણું સાલ્યું ભરી લીધું છે. તો હાલો બધા હવે આઈસ્ક્રીમ ખાવા. અને જો આજનો બ્લોગ આ સાથે જ પૂરો કરીએ છીએ. અને જો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને બ્લોગમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.